આપ જોઈ રહ્યા છો N T V News Gujarat. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઈન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીએ TEPCON બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન. TEPCON બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મર્ક્યુરી, ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીની એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ TEPCON બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મર્ક્યુરી, ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. TEPCON બે હજાર પચીસ એટલે કે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડોવાસ્ક્યુલર પ્રેક્ટિસે એક એન્યુઅલ એકેડેમિક ઇવેન્ટ છે. TEPCON સિરીઝની આ નવમી કોન્ફરન્સ છે. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરીકોઝ વેઇન, પગમાં ગેંગ્રીન, કેરોટીડ રોગ જેના કારણે લકવો થાય છે,
હેલો, ગુડ આફ્ટરનૂન. હું doctor Srujal Shah, vascular and endovascular surgeon, Gujarat વાસ્ક્યુલર society અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયાના બિહાફમાં અ, આજે જે આવતીકાલે અને પરમ દિવસે એકવીસ અને બાવીસ તારીખે અમે ગાંધીનગર ખાતે એક કોન્ફરન્સ કરી રહ્યા છે, જેનું નામ છે ટેપકોન. ટેપકોન એટલે trouble shooting in endovascular practice. Vascular surgery એ શરીરની ધમની અને શિરાઓને લગતી બીમારીની ટ્રીટમેન્ટ કરતી બ્રાન્ચ છે. અમે ગુજરાત ખાતે ટોટલ બાવીસ વાસ્ક્યુલર સર્જન છીએ અને વાસ્ક્યુલર બીમારીઓ, હૃદય અને બ્રેનની બહારની તમામ ધમની શિરાઓનો ઈલાજ અમે કરીએ છીએ. તો આ જે કોન્ફરન્સ છે એમાં ઇનોવેશન્સ, કોમ્પ્લિકેશન્સ અને ચેલેન્જીસ પર અમે મીટિંગ રાખી છે. ઇન્ડિયાના દરેક સિટીમાંથી લીડિંગ એક્સપર્ટ્સ આ કોન્ફરન્સમાં ભાગ લેશે, જેમાં માત્ર સારી સારી વસ્તુ નહીં પરંતુ કોમ્પ્લિકેશન્સ અને એમાંથી શીખવા માટે જે અ, મળ્યું, એટલે કે ઇનોવેશન્સ, ચેલેન્જીસ અને ટ્રબલ શૂટિંગ માટેની મિટિંગ કરીશું અને વાસ્ક્યુલર સર્જરીમાં જે newer devices, cutting edge technology use કરીએ છીએ અને હજી બહારના દેશોમાંથી આપણા દેશમાં આવશે, એના માટેના પોઈન્ટ્સ અમે ડિસ્કસ કરશું. સો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટી ગ્રાન્ડ મર્ક્યુર હોટેલમાં આ મિટિંગ યોજવામાં આવી છે અને કાલે બપોરના બાર વાગ્યાથી અ, બીજા દિવસ અ, શનિવારના સાંજ સુધી આ પ્રોગ્રામ ચાલશે અને ખૂબ બધી માહિતીનું આપલે કરવામાં આવશે.
ગુડ આફ્ટરનૂન. હું ડૉક્ટર વિશાલ શેઠ છું, વાસ્ક્યુલર અને endovascular surgeon, prime vascular care, અમદાવાદથી અ, છું. ગુજરાતમાં અ, અમે ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી એક કોન્ફરન્સ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, જેનું નામ ટેપકોન છે. ટેપકોન એટલે જે એક પંચરથી, એટલે એક મિનિમલ ઇન્વેઝિવ પ્રોસિજરથી જે એન્જિયોપ્લાસ્ટીની એ બધા ડિઝીઝ સોલ્વ કરવા માટેના એ પ્રોસિજર્સ થાય છે, એમાં જે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય છે એ એ મેઇન ફોકસ રહેશે આ કોન્ફરન્સનું. એટલે કોઈ પણ સપોઝ એક પંચરથી થતી એન્જિયોપ્લાસ્ટી હોય અને એમાં અ, એ નળી ફાટવી કે બ્લીડિંગ થવું, એ બધા કોમ્પ્લિકેશન્સ કઈ રીતે ટેકલ કરવા એ આ પ્રોસિજરનો મેઇન ઉદ્દેશ રહેશે. આ પ્રોસિજરમાં અ, આખા ઇન્ડિયામાંથી ઓલમોસ્ટ સો જેટલા વાસ્ક્યુલર સર્જન્સ પાર્ટ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને across India, out of the વર્લ્ડથી પણ લગભગ અ, દસથી પંદર વાસ્ક્યુલર એન્ડોવાસ્ક્યુલર સર્જન્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અપાર્ટ ફ્રોમ ગુજરાતના જે અમે લોકો બાવીસ વાસ્ક્યુલર સર્જન્સ છીએ એ તો છે જ ઓબ્વિયસલી.